Good morning, જય માતાજી. સ્વાગત છે તમારું અમારા નવા વિડીયોમાં. અને આજે તો બબુ બેનને જાય છે ગામ.
ગામ. ગામ દે બાબુ, હાય કર દે.
હાય તો કરો ગાઈસ ને. ચલો, એને તો ઉતાવળ એટલે આજે તો કઈ નહીં બોલે.
થાળીઓ ભરી જો ખીલાવાની.
સ્પેશિયલ સાડી સિલાવા તો નહીં જતા ને?
<laughs> હેલો.
એવું જ લાગે.
આજે બાય બાય કર દે.
ચાલો તો. Bye bye.
Babu, see you.
ફટાફટ આવતા રહેજો હો બેટી.
હું વાટ જોઈશ હો તારી.
હજુ નાયા ધોયા આવવાના, રાહ જોવે મમ્મી તમારી.
એમાં શું? હેડો ને.
પણ કઈ દૂર જાય, હમણાં તો આવતા રહેવાના.
તો જય માતાજી મિત્રો. તો ચલો, આપણે તો અત્યારે ફ્રેશ થયા. માં તો ક્યારના ફ્રેશ થઈને ગામમાં જતા રહ્યા. મકીબેન ગયા વિરમગામ અને બબુને મોટી બેનને ગયા વીરપુરા. અને મારા માટે બધું કામ મૂકીને તો જો અત્યારે તો જે અડધા કપડાં મશીનમાં નાખ્યા હતા ને, એ મેં કાઢી લીધા હાઇડ્રો કરીને અને બીજા અડધા ધોવા નાખી દીધા. કપડાનો ઢગલો તો ઓછો નહીં, બીજા તો જ મશીનમાં છે જ. તો ચલો, હવે ફટાફટ કામ પતાવી દઈએ.
તો આસુ ક્યારની ગાયની રાહ જોતી હતી, ફાઇનલી ગાય ઘેર આવી જ ગઈ.
ખબરની રાહ જોતી હતી હું બનાવીને.
એવું?
કે ગાય આવે, ગાય આવે.
બરાબર.
હવે ગાય આવી 1 વાગે, 1:30 વાગે.
શું બનાવ્યું તું?
ઘઉં બાફ્યા હતા, અંદર ગોળ અને ઘી નાખી દીધું.
એવું ને?
અહીં તો કોઈ નહીં ખવડાવતું, પણ અમારે તો આ રિવાજ જ છે.
એવું?
હા, સવારમાં પહેલા ખવડાવવાનું, પછી ગાયની પૂંછડી ધોવે, આ મોટું આયુ ધોવે, ચાંદલા કરે, પછી જે વ્રત લેવાનું હોય ને એ કાનમાં બોલે.
એવું?
હા.
તો વ્રત લીધું તે?
હું વાતે વાતે મને ખાવા જોડે ભૂલી જાઉં તો ભલે ભલે મને ખાવા. એમાં તો કેવું, ખાતા પહેલા નામ બોલવું પડે છે, આપણે કાનમાં બોલીએ ને એવી રીતના. એટલે મારા ના થાય, એટલે મેં નહીં કર્યું. તો ખાલી ગાયને ખવડાવી દઈએ આપણે.
સરસ લે ને, ગાય ખવડાવીએ બહુ મોટી વાત જ છે.
ઘી, ગોળ ને ઘઉં. ચલો, હવે તમે આવી ગયા છો એટલે તમારા માટે ચા બનાવવાની. આજે મેં બહુ શાંતિહીન કામ કરે એટલે કશું કામ નહીં કર્યું, હજી બધું બાકી જ છે.
તો આપણે તો ચા પાણી કરી લીધા, સાથે નાસ્તો પણ થોડો કર્યો અને આસુ બેસી ગઈ છે વાસણ ધોવા.
વાસણ ધોવા પડે. આજે તો મારે મોડું થઈ ગયું કામ. બબુ નહીં તોય મોડું થઈ ગયું.
અને ભાઈની પહેલી જ ઉતરાણ છે એટલે આપણે તો હા, થોડા દિવસ.
આપણો તહેવાર કોઈ કરવાનો નહીં. સામા ભાઈને એવું થયું, મોટા ભાઈને એવું થયું, એટલે આપણે કોઈ તહેવાર નહીં કર્યો. ખાલી છોકરાઓ ફુગ્ગાને એવું લાયા, બાકી આપણે તો કઈ લાયા નહીં.
કાલ વિરમગામ જત તો કઈ ક્યાં લાયા?
કશું નહીં. છોકરા એ તો હવે નાના છોકરા તો તહેવાર કરવાના છે. આપણે બધાએ નહીં કર્યા અને અમે આપણે કોઈ નવા લુગડા કોઈ પહેર્યા નહીં. પહેલી ઉત્તરાયણ નહીં, એમ 19 તારીખે એમને એક વર્ષ થઈ જશે. સામા ભાઈ.
નદી નાના પાછું આવતી.
સારું, ચાલ તો તું વાસણ ઘસી લે, હું આવું, ચલ.
તો ગાઈસ, મક્કી બેન આવી ગયા છે અને બસ આખો દિવસ આ ફુગ્ગે ફુગ્ગા જ. અમારા ઘરમાં બીજું કઈ આવે જ નહીં ફુગ્ગા સિવાય. ચાલુ થઈ ગયું એટલે તો ચલો, સરસ છે જો લે.
પડતો નહીં.
સારો. તો ગાઈસ, આપણે આવી ગયા ધાબા પર અને વનુબેને તો લઈ લીધી હાથમાં પતંગ.
ચગાવવાની બાકી હતી જો.
અમાર માહુ તો શીખર ચગાઈ રહેશે કે નહીં ચગાઈ રે?
જેટલી એ કપાઈ ગઈ, કાપી મેર પડીને કપાઈ ગઈ.
એવું હતું. ઓકે ગાઈસ, ને આજે બધા ચગાવતા જશે ને આપણા પતંગો.
તો મજા આવશે.
જલશે. તો આ છે મારું ગામ.
આમ આમ આવરે આવરે એટલે વિહતમાનો મંદિર.
એ શું કરે તું? આ બાંધવાનું જ કામ કરવાનું, તાર ચગાવવાનું નહીં? આમ હામું જો.
કેટલી ચગાઈ? આને લઈ લેવું રોકાડી કરી.
આ હા હા.
તમારે ચગાવી આસામે એવું કે ગાનો લે કાપી નાખી લે.
ચે કાપી.
હા, જો વિડીયો આનો સારું, ચાલ ચાલ ચાલ.
ના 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 ના.
શોર્ટ વિડીયોની વાત કરું
શોર્ટ વિડીયો બનાવી દઈએ, ચલો ને હવે.
હું. બબુ આવશે પછી અમારો.
આશા ચો ચગાઈ પતંગ?
મને ચગાવતા નહીં આવડતી.
ચમ નહીં આવડતી?
ના, તો ચગાઈ આપે ને તો પાછી ચગાવ, ખેંચ મારી લઉં, પણ એમને એમ નહીં આવડતી મને.
યા, આ જીજુ ચગાવે હે જો. ચગાઈને આલો જીજુ, બરાબર?
તાર જીજુ ચગાઈ આપે તો સારું. હવે આ તારા ઘરવાળા નહીં દેખાતા.
હવે એવા ગયા આજે કામ પર, હમણાં આવશે હવે.
હમણાં આવશે. આપણે સાંજે પછી 4 વાગે ચડ્યો ને તમે તો સારું.
તો ચાલે, સાચી વાત છે.
આ તડકો સીધો આંખોમાં જ આવે,
હું નતો કહેતો કે તડકો હે રે.
બાબુ, તમે નહીં ચગાવી?
તડકો બહુ.
નહીં આવડતી? કયો શું કરશું?
અમારા બબુને પણ નથી આવડતી.
ચગાઈ આલે એટલે ચગાવીએ નહીં.
મમ્મા, આપણી પતંગ કઈ?
એટલે રે એ જો બ્લુ કલરની
ઓહ, અતો પતો નહીં મહુબલી નો તો.
આ રીતે વચ્ચે દેખાય.
હા, દેખાણી. બહુ આગી જતી રહી ને,
તું નજર ના લગા, કપી જશે.
કપાઈ જશે કે. એ બધા પતંગ ઉડાડે, તમે બે કેમ બેહી રહ્યા?
અમારી જોડે પતંગો નહીં, પતંગો પતી ગઈ છે.
એવું? હા, બધા ધાબા ઉપર અને તમે બે અહીંયા આગળ ફોન જોવા બીઝી એમ
હવે લૂંટવા જવું પડશે. અમે લૂંટવા જઈએ હવે.
ચગાઈ ચગાઈ બેહી ગયા લાગે, હે ને?
હા,
હોવે. ચલો તો અમે જઈએ ઘરે હવે. અમારો વિડીયો બનાવવા આવ્યા હતા અમે તો.
એવું છે.
હવ, ઘરે જઈને કામ કરીએ ને.
હા, આવજો.
હવ, કાલે મળીએ હેડો.
તો માનું બેન આવી ગયા છે ઘરે. હાય, ગામ ગયા હતા? ચલો, ઉધરસે આવી ગઈ હે ને? ઓકે, ચલો તો આપણે સેજલબેન ના ઘરે જઈએ. સેજલબેન, શું કરો છો?
કઈ નહીં, બેઠી બેઠી ફોન.
કમાલ બેહી રહી ઉપર હજી.
તાન શું કરું?
ખાવા નહીં બનાવું શું?
બનાવવાનું હે ને.
યા.
બબુનું હે. અરે નહીં રવા દે તો એક ચેટલા જેટલા લેવરાયા અને ઓલું ગેસ વાનું હી બબુ લઈ લેજો નહીં.
ઓવે. જો આ ઈનો ફુગ્ગો લઈ
શું લઈ?
અને કઈ ગઈ હતી પૂછતો એને, કઈ જતી રહી હતી?
ઓવે. ક્યાં જઈ હતી તું? ક્યાં જઈ હતી? તાર જેવડું હે નહીં, તારા જેવડું હે.
ગામ જતી રહી.
આ બીજું ચોથી બીજું ઉપર. હવે એક આમ આખું કાઢ્યો તો જતું રહે.
લૂંટાણિયા તો લૂંટ્યા કરે મફતની પતંગો.
કાઢો આખું. મુઈ જવા દે. ના રે.
હે, ઉપર અડાઈ જજો બેન.
જતું રહેશે બાબુ.
અરે રી ઊભી રે. કાકુ
દોરો નહીં.
કટકો છે.
બબુ, ક્યાં કરતી હો તુમ? શું કરે?
ખાના પકાતા
ખાવાનું બનાવે હે?
આમાં નાખી દે. બબુ નાખે, બતાવી બબુ જ નાખે છે.
બબુ જ નાખે, બબુ જ નાખે, બબુ તમતા.
નાખો હેડો.
આ બબુએ લીધું એ ડિજંગ.
મીઠું નાખી દો હવે. મીઠું મીઠું મરચું નાખ્યું, મીઠું નાખો. યે શાબાશ. થોડુંક થોડુંક નાખો. બસ બસ બસ, ઓકે, હો ગયા, શાબાશ.
ખારું કરી નાખ્યું બબુડી, ખારું કરી નાખ્યું.
તો ચલો, આપણું જમવાનું બની ગયું અને આજે તો બધું શાક માનું એક બનાવ્યું, તો એને બનાવી દીધું. જુઓ તુવેરનું શાક હવે કેવું બને છે, ખારું મોરું જોવું પડશે. મેં ભીંડાનું કરી દઉં, રોટલી અને ખીચડી. તો ચલો હવે આપણે જમી લઈએ.
લઈએ, જમી લઈએ. તમે ખાઈ લો.
તો ગાઈસ, વાગવા આયા 10 અને બબુ બેન તો અત્યારે ઊંઘી રહ્યા, કેમ કે દવા પીને સીધી આપણે એને ઊંઘાડી દીધી. અને આજે તો મારે ચા બનાવવાનો બાકી છે. મક્કી બેન વાસણ ગોઠવી દીધા એટલે મમ્મી આજે તો ચા પીધા વગર ઊંઘી ગયા. તો ચલો હવે હું માહુ માટે ચા બનાવી દઉં અને પછી હું એ થોડો આરામ કરું. તો મળીએ તો કાલે. બાય, ગુડ નાઇટ, જય માતાજી.